હવા ચાલે ત્યારે સુમા ચલાવતો શ્વાસ જાય છે આ બાજુ બધે ઠેકાણે વાત જાય મારા ઘર સુધી વાત આવે જેની વારંવાર મેં રજૂઆત કરી પણ એક વખત મેં કીધું વૈજ્ઞાનિક ઢબે આ જનાવરોનો નિકાલ થાય એ પ્રમાણેની વ્યવસ્થા કરો ભાડુભાઈ શુક્લ હતા ત્યારે એમને લઈ ગયેલો ત્યાં એમને એક એકમ ઊભો કર્યો પંદર જનવર ને તમે ટ્રીટમેન્ટ કરી શકો ને ડિસ્પોઝલ કરી શકો પણ અહીંયા તો રોજના પચાસ સાઈટ આવે છે પચાસ સાઈટ આવે છે આપણે જોયું કે વસ્તીના બધા દરવાજા બંધ હતા લોકો ત્યાંથી પલાયન થઈ રહ્યા છે જુદી જુદી બીમારીઓનો શિકાર થઈ રહ્યા છે વારંવાર બોલ્યા છતાં પણ શરમ નથી આવતી ત્યાં શહેરમાંથી લોકો પલાયન થાય તો આ શહેર સારું છે કે ખરાબ છે એમને નક્કી કરવાનું છે મોટી મોટી વાર્તા કરો છે સફાઈ અભિયાન આ અભિયાન પેલું અભિયાન પણ જ્યાં મૂળ શહેરની અંદર ગંદકી હોય લોકો પલાયન થતા હોય તો તમારે સૌથી પહેલા એનો પર ધ્યાન પછી અત્યારે પાંચ દિવસથી સ્ટોટર હાઉસ બંધ છે લોકોની પગાર નથી મળી એ જ વ્યક્તિ જે અહીંયા કામ કરે છે ચૌદ ચૌદનું એ કામ જ નથી કરતો તો જે ટેન્ડર આપ્યું છે તેની લિમિટ પૂરી થવાય છે તો એના ઉપર કડક પગલાં હોય કે ભાઈ તારી ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ બ્લેક લિસ્ટ ચલો બીજા પાસેથી કરાઈશું એવું કોઈ એક્શન લેતા નથી અને એક્શન નથી લેતા એટલે કોન્ટ્રાક્ટર ફાટી જાય મારું માનવું છે કે આવા કોન્ટ્રાક્ટરને અહીંયાથી બ્લેકલિસ્ટ કરી અને આખા શહેરની અંદર કોઈ જગ્યાએ કામ ના મળે એ વ્યવસ્થા કરવી જોઈએ એ તો તાત્કાલિક બનાવીને આપે લોકોને લોકોને જે જુદી જુદી બીમારીઓને લોકો પલાયન થઈ છે એ શહેરને શરમજનક બાબત છે મોટી મોટી વાતો નહીં કરો પણ પાયાની સુવિધા નથી તમારી પાસે બીજી બાજુ સ્વેટ પંપિંગ છે એની અંદર બી વિધાઉટ ટ્રીટમેન્ટ પાણી નું છોડવામાં આવે છે તો શહેર ની અંદર પોલ્યુશન જેવું જ વસ્તુ થઈ રહી છે એની તમને સમજ નથી પડતી મારો સીધો આક્ષેપ છે કે આ મિલી ભગત માં જે દવાઈઓનો ખર્જો આ ખર્જો જે કરવામાં આવે છે એમાં મૂળ ભ્રષ્ટાચાર છે એટલે જ આ લોકો કરતા નથી કમિશનર એક્ટિવ છે કમિશનર ને ભી હું કહી ચૂક્યો છું કે દુર્ગંધ મારે છે હું કહી ચૂક્યો કે સ્લોટર હાઉસ ની આ પરિસ્થિતિ છે પણ કમિશનર ને લઈ જનાર હોવું જોઈએ ને અધિકારી ના લઈ જાણે એમની તો પોલ ખુલી જાય નહીં તો આ કમિશનર તો એક્શન લેશે એટલે આ આપના માધ્યમથી કમિશનરને કહેવા માંગુ છું કે આપ શ્રી ત્યાં હાઉસ પર જાઓ લોકોની વેદના સમજો લોકોની મુસીબત સમજો અને આ શહેરને દુર્ગંધ મુક્ત કરાવો એવી મારી માંગ છે